ત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલા મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના તિથવા ગામે દારૂના દૂષણ અંગે ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન સાથે રેલી યોજવામાં આવી હતી જેમાં વિરોધ પ્રદર્શન કરતા ગામના લોકો મહિલાઓ સહિતના ટોળાએ રેલી યોજી હતી જેમાં હાય હાયના નારા લગાવ્યા હતા આ સાથે મહિલાઓના હાથમાં રહેલા પ્લેકાર્ડ ગ્રામસભા જાહેરમાં યોજો તેવા સૂત્રો લખેલા હતા તીથવા ગામે આઉટપોસ્ટ પોલીસ ચોકી હોવા છતાં દારૂનું દૂષણ અટક્યું નથી જેથી જિલ્લા કક્ષાના અધિકારીઓને લેખિત રજૂઆત કર્યાનું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે આજે ગ્રામજનો દ્વારા રેલી કાઢી દારૂના દૂષણને બંધ કરાવવા માટે પોલીસને રજૂઆત કરી હતી રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી